રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ગણેશ મહોત્સવનો પ્રારંભ થતાં તિરંગા હાર આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. રોનક ફૂલહાર વેપારી દ્વારા તિરંગા હારની નવી પેટર્ન બનાવવામાં આવી છે. તો ગણેશ મહોત્સવ દરમિયાન ઠેર ઠેર ધાર્મિક કાર્યક્રમો અને મહાઆરતીના સહિતના કાર્યક્રમો યોજાય છે, ત્યારે આ ગણેશ મહોત્સવમાં પ્રથમ દિવસે તિરંગા હાર આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. તો તિરંગા હાર ગણપતિ બાપ્પાને અર્પણ કરીને ભક્તોએ ધન્યતા અનુભવી હતી. તો મોટી સાઇઝના તિરંગાના હાર બસો પચાસ રૂપિયા અને નાની સાઇઝના હાર એકસો ને પચાસમાં વેચાણ કરતા ભક્તોએ હરખે હાર ખરીદી અને બાપાને અર્પણ કર્યા હતા. સરફરાજ કોડી સાથે C N twenty four news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.